શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે.
ગીર સાસણની ગરિમા આમ તો એશિયાટિક લાયનથી વધે છે અને એની સાથે ગીર સાસણના જંગલોમાં આવેલા ધાર્મિક સ્થળો લોકો માટે આસ્થાનું અને વિશ્વાસનું કેન્દ્ર બની ગયા છે. સાવજોની ભૂમિ એવું ગીર સાસણ ત્રણ જિલ્લાઓને જોડે છે, અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથ. એટલે જેટલું ગીર આપણને પ્રિય છે એટલું જ ભગવાન મહાદેવ અને વિષ્ણુને પણ પ્રિય હતું. આથી જ અનેક યાત્રાધામો આ ગીરની ભૂમિ પર જોવા મળે છે. જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલીના ગાઢ જંગલો, દરિયા કિનારા અને પહાડો પર આધ્યાત્મિકતા અને શ્રદ્ધાનો અખૂટ ખજાનો છે. આ ત્રણેય જિલ્લાઓમાં ધાર્મિક સ્થળો અનેક આવેલા છે, જેમાં દ્વાદશ જ્યોતિર્લિંગનું પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવથી શરૂ કરીને વેરાવળમાં આવેલા શ્રી કૃષ્ણનું મોક્ષ પ્રાપ્તિ સ્થાન ભાલકા તીર્થ પણ એટલું જ મહત્વનું છે. જૂનાગઢમાં આવેલો ઊંચો ગઢ ગિરનાર અને તેના પર આવેલા મા અંબાનું મંદિર, જૈન દેરાસરો, ગુરુ દત્તાત્રેયની જગ્યા અલૌકિક અને આધ્યાત્મિકતાનો અહેસાસ કરાવે છે. અમરેલીમાં આવેલા રાજુલાનું લક્ષ્મીનારાયણ મંદિર, દ્રોણેશ્વર મંદિર વગેરે સ્થળો ગીરની પ્રકૃતિ અને ધાર્મિક આનંદ આપે છે. પરંતુ આ બધા સ્થળોમાં એક ખાસ સ્થળ છે જે પ્રવાસીઓને આકર્ષે છે, એ છે tulsishyam. જંગલો વચ્ચે શામળિયાનું આ મંદિર રહસ્યમય છતાં ચિત્તને શાંતિ આપે એવું છે. ગરમ પાણીના ઝરા અને ઘેઘૂર ઝાડવાઓ વચ્ચે આવેલા tulsishyam એક અકલ્પનીય સ્થળ છે. આપણે વાત કરીએ આમ તો ગીરની અંદર આવેલા દરેક સ્થળ પ્રકૃતિની નજીક છે, પરંતુ તુલસીશ્યામની વાત જ નિરાલી છે. tulsishyam અમરેલીથી પચાસ કિલોમીટર દૂર અને જૂનાગઢથી એકસો વીસ કિમી દૂર ઉના તાલુકામાં આવેલું છે. તુલસીશ્યામથી શ્રી કૃષ્ણના શામળિયા સ્વરૂપનું મંદિર છે. અહીંયા રાતવાસો કરવાની પણ વ્યવસ્થા છે. ગાઢ જંગલ અને ગિરિઓની વચ્ચે આવેલા આ ધાર્મિક સ્થળ ઉપરાંત પ્રયત્ન સ્થળ તરીકે જાણીતું છે. શ્રી tulsishyam મંદિરના પટાંગણમાં આવેલા ગરમ પાણીના કુંડ પ્રવાસીઓ માટે સૌથી રહસ્યમય અને કુતૂહલ ઊભું કરે છે. આસપાસના જંગલોમાં વહેતી નદીઓમાં સતત ઠંડા પાણી વહી રહ્યા છે અને આ સ્થળે આવેલા આ કુંડમાં ગરમ પાણી એ પણ વરાળ નીકળતું જોઈ સૌ કોઈને કુતૂહલ ઊભું થાય છે. અહીં આવતા ધાર્મિક યાત્રાળુઓ પહેલાં અહીં સ્નાન કરે છે અને પછી જ મંદિરમાં પ્રવેશ કરે છે.
સતત ગરમ પાણીના કુંડમાં લોકો ચોખાની પોટલી પધરાવી ભાત પકવે છે અને પ્રસાદી રૂપે ઘરે લઈ જાય છે. કહેવાય છે કે આ ગરમ પાણીના કુંડ દેશભરમાં અનેક જગ્યાએ પર જોવા મળે છે, જેમ કે કેદારનાથમાં આવેલા ગૌરીકુંડ, યમુનોત્રીમાં આવેલા ગરમ પાણીના કુંડ લોકો માટે આશ્રય અને કુતૂહલ ઊભું કરે છે. જો કે આ પાછળ સાયન્ટિફિક કારણ જવાબદાર છે. વાસ્તવમાં tulsishyam જે જગ્યા પર છે તેના પેટાળમાં સલ્ફર નામનું તત્વનું પ્રમાણ ખૂબ જ વધુ છે. સલ્ફર સક્રિય તત્વ છે, જેના કારણે પૃથ્વીના પેટાળમાં રહેલું પાણી ગરમ થાય છે. એના કારણે જ કુંડમાં સ્ફુરતા પાણીના ઝરણા ગરમ હોય છે. tulsishyam જંગલમાં આવેલા સૌથી ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ સ્થળ છે કે જ્યાં ઢાળવાળા રસ્તા પર કોઈ પણ ઈંધણ કે ચાલક ન હોય તો પણ બ્રેક વગર ગાડી એમ જ ચાલતી જાય છે. અહીં જમીનમાં એટલું ગુરુત્વાકર્ષણ બળ વિરુદ્ધ હોવાના કારણે અહીંથી પસાર થતી ગાડીને જકડી રાખે છે, જે અહીં આવતા પ્રવાસીઓ માટે રહસ્યમય ઘટનાનો અનુભવ થાય છે. આ દેશનું એકમાત્ર સ્થળ છે જ્યાં તુલસી અને ભગવાન વિષ્ણુનું મંદિર હોય. જલંધર નામનો અજય યોદ્ધા એ જ્યારે માતા પાર્વતી પર નજર બગાડી ત્યારે ભગવાન મહાદેવ સાથે યુદ્ધ કરતા ભગવાન વિષ્ણુને જલંધરના મૃત્યુ માટે નાટક કરવું પડ્યું અને tulsishyam છે ત્યાં સુંદર ઉપવન બનાવ્યું અને યોગી રૂપે પોતે ખુદ બિરાજ્યા. જલંધરને શોધતી તેમની સુંદર પત્ની ઉપવનથી આકર્ષાઈને અહીં આવી પહોંચી. વિષ્ણુએ જલંધરની પત્ની વૃંદા એટલે કે તુલસીને કહ્યું કે જલંધર મૃત્યુ પામ્યો છે અને વિલાપ કરતી વૃંદા માટે નકલી જલંધર જીવિત કર્યો અને વૃંદાને જલંધરની વાત ખબર પડી તો તે ગુસ્સે થઈ અને ભગવાન ચતુર્ભુજને પથ્થર બનવાનો શ્રાપ આપ્યો. ત્યારે વાસ્તવિકતા સમજાવતા ભગવાન વિષ્ણુએ કહ્યું કે માતા પાર્વતી પર જલંધરની દાનત બગડી, તેથી તેનું મૃત્યુ નિશ્ચિત હતું અને વૃંદાને શાંત કરવા અને તેનું થયેલું અપમાન સન્માનમાં ફેરવવા ખુદ પથ્થર બન્યા અને વૃંદા તુલસી સ્વરૂપે ફરી આ સુંદર ઉપવનમાં અવતર્યા. તુલસીશ્યામની ઉપર નાની ટેકરી પર ભગવાન વિષ્ણુ અને રૂક્ષ્મણીજીનું પણ મંદિર છે. તુલસીશ્યામમાં રાતવાસો કરવા માટે સુંદર આશ્રમ છે અને અન્નક્ષેત્ર પણ અવિરતપણે ચાલુ હોય છે. આ સુંદર પ્રકૃતિને માણવા અને સાવજની ગર્જના સાંભળવા અને પક્ષીઓના કલરવનો આનંદ માણવો હોય તો tulsishyam એક અજોડ જગ્યા છે. સાથે પ્રકૃતિ અને વિજ્ઞાનનો આ સમન્વય દુનિયામાં કદાચ બીજે ક્યાંય જોવા નહીં મળે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.